નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે જે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની બીજી ટેસ્ટ મેચ જે વિશાખાપટ્ટનમમાં રમાઈ રહી છે ને ખાસ કરીને ભારતે ટોસ પણ જીત્યો છે અને પ્રથમ બેટિંગનો નિર્ણય લઈને ભારતે ત્રણસો ઉપરનો સ્કોર પણ બનાવ્યો છે અને ખાસ કરીને તો હવે આ મેચ કેટલી હવે આગળ રોમાંચક રહેશે તેને લઈને આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ એક સ્પેશિયલ રિપોર્ટ પર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજી ટેસ્ટ વિશાખાપટ્ટનમમાં રમાઈ રહી છે. ભારતે ટોસ જીત્યો અને અપેક્ષા પ્રમાણે પ્રથમ બેટિંગનો નિર્ણય કર્યો. ભારતે પોતાની ટીમમાં ત્રણ ફેરફારો કર્યા. રજત પાટીદારને ઝહીર ખાને તેણે ડેબ્યુ કેપ આપી. સિરાજના સ્થાને મુકેશ કુમાર અને જાડેજાના સ્થાને કુલદીપને ટીમમાં સ્થાન મળ્યું. ભારતીય ટીમમાં અશ્વિન, કુલદીપ અને અક્ષર પટેલ સ્પિનર્સ તરીકે, જ્યારે બુમરાહ અને મુકેશ કુમાર પેસ બેટરી રહેશે. ભારતે સારી શરૂઆત કરી, વિકેટો પડતી ગઈ, પણ યશસ્વી જયસ્વાલ મેદાન પર ટકી રહ્યા. યશસ્વીએ દરેક બેટર્સ સાથે પાર્ટનરશિપ બનાવી, ખાસ કરીને શ્રેયસ જોડે નેવ રનની અને પાટીદાર સાથે સિત્તેર રનની ભાગીદારી મુખ્ય રહી. ભારતે ત્રણસો ઉપરનો સ્કોર પણ બનાવ્યો છે, સાથે વિકેટો પણ ગુમાવી છે. આ ટેસ્ટ મેચ પણ રોમાંચક તબક્કામાં જઈ રહી છે તેમ કહી શકાય. તો અશોકજી, ચર્ચાની શરૂઆતમાં પ્રથમ સવાલ તો એ થાય કે જે બીજી ટેસ્ટ મેચમાં આ ઇંગ્લેન્ડ સામે ભારતે મેચની અંદર કુલ ત્રણ ફેરફારો કર્યા છે, જેમાં રાહુલ અને જાડેજાના સ્થાને પાટીદાર અને કુલદીપને તક મળી, જ્યારે સિરાજના સ્થાને મુકેશ કુમારને ટીમમાં લવાયા છે. તો શું કહી શકાય, કેવા છે આ ફેરફારને, કયા પરિબળોને ધ્યાનમાં રાખીને આ ફેરફાર કરવામાં આવ્યા છે?
વેલ, બહુ સ્પષ્ટ વાત છે કે ભારત ના સ્ટાર ખેલાડીઓ અત્યારે નથી રમતા, એટલે વિરાટ કોહલી ટીમમાં નથી.
કે એલ રાહુલ ટીમમાં નથી, એટલે સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક ભારત પોતાની બેટિંગ લાઇનઅપને સ્ટ્રેન્થન કરે એવા તમામે તમામ પ્રયત્નો રોહિત શર્માએ કર્યા છે. બેઝિકલી બે ખેલાડીઓ હરીફાઈમાં હતા, સરફરાઝ અને પાટીદાર. એમાં પાટીદારને ટીમમાં સ્થાન મળ્યું છે, કારણ કે મિડલ ઓર્ડર બેટર તરીકે પાટીદારની જે રમત છે અથવા તો જે એની ક્ષમતા છે, એ ક્ષમતાનો પરિચય કદાચ રોહિત શર્માને હશે એટલે એને તક આપવામાં આવી. આમ તો બંને ખેલાડીઓ, સરફરાઝ પણ બહુ જ સારા ફોર્મમાં હતા અને સો ટકા એ પણ આ ટીમમાં આવી શકવાની પૂરેપૂરી શક્યતા હતી, પણ ક્યાંક એક જ સ્થાન ઉપર એક જગ્યા હતી અને બે એના ઉમેદવારો હતા, એટલે બેમાંથી જે સારું લાગ્યું અથવા તો પરિસ્થિતિ પ્રમાણે રમી શકે એવું લાગ્યું એટલે એને પાટીદારને રમાડવામાં આવે છે. It's not કે સરફરાઝને ડિનાય કરવામાં આવ્યો છે, is his game is very good, પણ જે એટેકિંગ ક્રિકેટ એ રમી રહ્યો છે એના કરતાં પાટીદારનું જે રમત જે છે, it it has got that no ધૈર્ય જે જોઈએ ટેસ્ટ મેચની અંદર, એ ધૈર્ય એની રમતમાં જોવા મળે છે, એટલે કદાચ અહેડ ઓફ હિમ એની તક આપવામાં આવી હોય. બીજી વાત કરીએ રવિન્દ્ર જાડેજા. Ravindra Jadeja, yes, is one of the important allrounder of the Indian team, પણ એને પણ ઈજા થઈ છે, એટલે એની જગ્યાએ કુલદીપ યાદવને સ્થાન મળે ખૂબ સ્વાભાવિક હતું. ચર્ચા પણ એ જ હતી, કારણ કે એણે લાસ્ટ જે શ્રેણી રમ્યો છે કે જેટલી પણ સિરીઝ રિસન્ટ પાસ્ટમાં રમ્યો છે, હેઝ બોલ્ડ વેલ, કારણ કે ટીમમાં જગ્યા બનતી નથી એટલે એનો નંબર લાગતો નથી. જાડેજા હોત તો કદાચ એને રમવાની તક ના મળી હોત, તો ક્યાંક ને ક્યાંક આ એક કમ્પલ્સન છે. અને બીજી વસ્તુ એ છે કે અશ્વિન છે, જાડેજા છે, બે ઓલરાઉન્ડર છે, અક્ષર પટેલ છે એ પણ ઓલરાઉન્ડર છે, એટલે અક્ષર પટેલને પણ ટીમની બહાર તમે રાખી ના શકો. એટલે તમારે પ્યોર બોલર તરીકે રમવું હોય તો બહુ જ મુશ્કેલ સ્થિતિ ભારતની ટીમમાં સ્થાન પામવાની છે, એટલે એટલા માટે કુલદીપને તક મળે, અમુક વખતે તક નથી મળતી, તો એ કારણ એક ગણી શકાય. અને એટલા માટે કુલદીપને, કારણ કે જાડેજા ઇન્જર્ડ છે એટલે એમને ટીમમાં લાવવામાં આવ્યા. તો આ ત્રણે ત્રણ જે ફેરફારો છે એ બહુ અપે. હા, પછી સિરાજની તમે વાત કરી. Now Siraj has been released, એટલે એમને સ્થાને મુકેશ કુમારને કદાચ, કારણ કે લાસ્ટ મેચમાં આમે જેટલી પણ પહેલી મેચ અને આ મેચ થઈ છે એમાં ક્યાંક સ્પિનરોનું વર્ચસ્વ જોવા મળ્યું છે. ફાસ્ટ બોલર્સ માટે બહુ ખાસ ભારતની પીચોમાં છે નહીં, because it they doesn't get the you know fast બોલિંગમાં જે વિકેટો મળવી જોઈએ એ મળતી નથી, અને મોરઓવર એના ઓવરમાં રન્સ પણ બહુ જાય છે, એટલે એના કરતાં મુકેશ કુમારને એક તક આપવામાં આવે છે. મુકેશ કુમારને એક મારી દૃષ્ટિએ એક ભારતના લાંબા સમય સુધી તમે એક સારા ટેસ્ટ મેચના બોલરને તૈયાર કરી રહ્યા એવું મને લાગે છે.
Rahul Dravid has got a faith in him અને ખાસ કરીને એની પાસે એ ક્ષમતા છે કે જે લાંબા સ્પેલ નાખી શકે. સી, અહીંયા બહુ જ અગત્યનું છે કે તમે ટી ટ્વેન્ટીમાં ચાર ઓવર્સ નાખો, વન ડે મેચ હોય તો દસ ઓવર્સ નાખો, but this is only the format કે અહીંયા તમારી બોલિંગ નાખવાની સીમા કોઈ હોતી નથી. સો ઓવર્સ પણ નાખવી પડે, ચાલીસ પચાસ ઓવર પણ નાખવી પડે. સો થિંગ્સ આર ઇનડેફિનેટ. તો આ પરિસ્થિતિમાં કદાચ મુકેશ કુમારનો સમાવેશ ટીમમાં કરવામાં આવ્યો હોય અને બીજું કે there are certain changes કે જે ટીમ માટે અગત્યના હોય, તો હું માનું છું કે એના કારણે એક બેલેન્સ ટીમમાં બનાવવાની કોશિશ કરી છે અને એ કોશિશના પગલે કહી શકાય કે આ ત્રણ ખેલાડીઓની જે પસંદગી છે એ પરિસ્થિતિઓ પ્રમાણે અને ટીમની જરૂરિયાત પ્રમાણે એમને ટીમમાં લાવવામાં આવે છે. બની શકે કે આમાંથી બે ખેલાડીઓ કદાચ નેક્સ્ટ મેચમાં તમને જોવા ના મળે, જો રાહુલ પાછા આવી જાય અને જાડેજા પાછા આવી જાય તો વિરાટ કોહલી ત્રીજી ટેસ્ટમાં આવી શકે છે. તો આ પરિસ્થિતિમાં આ બધાનું જે ભવિષ્ય છે, ભવિષ્ય બહુ લાંબુ નથી. વિરાટ કોહલી આવશે તો એક બેટરને બહાર મૂકવો જ પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો ક્યાંક ને ક્યાંક જે કોઈ તક મળે એ તકને ઝડપી લે અને એક સારું પ્રદર્શન કરે એવો પ્રયત્ન કદાચ ભારતે કર્યો છે.
જી બિલકુલ, ને જે યશસ્વી જયસ્વાલ એ તો લાંબી રેસનો ખેલાડી છે કહેવામાં જો આપણે કહીએ તો તે ચાલે, ને તેની બેટિંગમાં ક્યાંક ને ક્યાંક વ્હાઇટ બોલ ક્રિકેટની આક્રમકતા છે, તો રેડ બોલ ક્રિકેટની ધીરજ પણ હવે તેનામાં જોવા મળી રહી છે. શું કહી શકાય યશસ્વી જયસ્વાલ વિશે?
વેલ, યશસ્વી જયસ્વાલ એક ભારતનો લાંબી રેસનો ઘોડો છે. મીન્સ કે તમે ત્રણે ત્રણ ફોર્મેટમાં જો કોઈ સારા ખેલાડીની શોધ કરતા હોય, તમને યશસ્વી જયસ્વાલમાં જોવા મળે છે. એનામાં આક્રમકતા છે, એનામાં ધૈર્ય છે. પહેલાં શરૂઆતમાં એવું થતું હતું, આક્રમકતા હતી એનામાં, ધૈર્ય થોડું ઓછું હતું. આજે મેં એને સાંભળ્યું, એણે કહ્યું કે હું હવે થોડી વાર રોકાઈને રમું છું અથવા જે ખરાબ બોલ હોય એના ઉપર જ શોટ મારું છું અને I have develop that skill. તો આ એક બહુ અગત્યની વાત, બહુ જરૂરી વાત છે કે આ ટી ટ્વેન્ટી ક્રિકેટ નથી એ સમજીને લૂઝ ડિલિવરી પર તમે ડિલિવરીઝ પર તમે શોટ્સ મારો and if they are good deliveries, then you respect those deliveries. તો એ that is called a test cricket. A test ક્રિકેટના ટેમ્પરામેન્ટથી આ ખેલાડી આજે રમ્યો છે. આની પહેલાં પણ વેસ્ટ ઇન્ડિઝ સામે one seventy one or something બનાવે છે, એટલે it's not that is playing such inning for the first time. પણ ક્યાંક તમે બહુ જ ઓછા ગાળામાં તમને બે મોટી ઇનિંગ આ ખેલાડી પાસેથી જોવા મળે છે. એનો અર્થ એ કે ક્યાંક ને ક્યાંક મેચ્યોરિટી લેવલ જે નવા ખેલાડીઓનું છે, that is very they are accepting the things very fast, adapting to the situation very fast. એટલે એ પરિસ્થિતિમાં તમે જો તો યશસ્વી જયસ્વાલ પાસેથી ઘણી બધી અપેક્ષાઓ કહી શકાય, કારણ કે It is obvious કે હવે રોહિત શર્મા કદાચ રિટાયર થાય, વિરાટ કોહલી રિટાયર થાય, આ બધા સિનિયર્સ છે. જે ટ્રાન્ઝિશન પીરિયડ જે આપણો ચાલી રહ્યો છે ભારતીય ટીમનો, કે તમે ચેતેશ્વર પૂજારા, રહાણે બે જણને બહાર કર્યા, તો એ ટ્રાન્ઝિશન પીરિયડમાં તમે નવા ખેલાડીની શોધ કરી. નવો ખેલાડી શોધ્યો તો યશસ્વી જયસ્વાલ, અને એ યશસ્વી જયસ્વાલ હવે એક લાંબી ઇનિંગ રમે છે. ટેસ્ટ મેચની રિક્વાયરમેન્ટ, એણે એ જ કહ્યું કે મને દ્રવિડ સર અને મને રોહિત સરે જે કહ્યું એ પ્રમાણે હું રમ્યો છું. એટલે એમના ઇન્સ્ટ્રક્શન એ જ આવતા હતા કે you stay on the wicket, don't don't ઉતાવળ કરવાની જરૂર નથી, વિકેટ ઉપર ટકીને રહેજો, રન્સ નહીં બને તો ચાલશે, but don't throw away the wickets. હું માનું છું કે એટલે એમ કહી શકાય કે તમે જ્યારે એક્સેપ્ટ કરો છો, તમે જ્યારે તમારા સિનિયર્સ જે કહે છે અથવા તો ઇન્સ્ટ્રક્શન્સ તમારી આવે છે, એ ઇન્સ્ટ્રક્શન પ્રમાણે જ્યારે તમે રમો છો તો it always pays you, and that is exactly has been done as far as જે યશસ્વી is concern, કારણ કે એની જે રમત છે એ રમતમાં આક્રમકતા પણ જોવા મળી, ડિફેન્સ પણ જોવા મળ્યું, પગની મુવમેન્ટ પણ જોવા મળી અને એક પાર્ટનરશિપ બનાવવાની ક્ષમતા જોવા મળી. સૌથી મહત્ત્વની વાત, પાર્ટનરશિપ બનાવવાની ક્ષમતા એનામાં જોવા મળી. જી.
જી, ને વાત કરીએ પ્રથમ દિવસની, જે આ બીજી ટેસ્ટ મેચ રમાઈ રહી છે ત્યારે પ્રથમ દિવસની ઇંગ્લેન્ડની બોલિંગ કેવી રહી ને ખાસ કરીને જો કે ડેબ્યુ ખેલાડી શોએબ બશીરે બે વિકેટો ઝડપીને જ્યારે ભારતના પાટીદારે બત્રીસ રન બનાવ્યા છે, આ બંને ખેલાડીઓનું ડેબ્યુ કેવું હતું?
સી, બહુ સાચી વાત છે, કારણ કે when you are playing your first match, this is always additional pressure you know એક તો તમે એક અલગ જ વાતાવરણમાંથી આવ્યા છો, ટેસ્ટ મેચના ફોર્મેટમાં આવો છો, આટલા બધા વિશાળ ક્રાઉડની સામે તમે રમો છો, it always an added pressure. અને એ પ્રેશરની અંદર જો તમે સારામાં સારી રમત બતાવી શકો તો it always you know તમે તમારી પસંદગીને સાચી ઠેરવો છો. Rajat Patidar was playing well, he was very unlucky. એ બોલ આવ્યો, રોલ થતાં થતાં સ્ટમ્પને અથડાયો અને એ બોલ્ડ થયા. That was very unlucky, but yes, he played well. એણે પાર્ટનરશિપ પણ બનાવી યશસ્વી જયસ્વાલ સાથે અને એક સારી રમત દાખવી અને ક્યાંક એણે એમ ઠેરવવાની કોશિશ કરી કે ઓકે, મારી જે પસંદગી કરવામાં આવી છે, મને ડેબ્યુ કરવામાં આવ્યો છે આજે, I have done my work. એટલે ક્યાંક એણે ભારત માટે જે પ્રકારની પરિસ્થિતિમાં એને રમવાનું હતું એ રમ્યો અને પાર્ટનરશિપ પણ બનાવી. એટલે according to me, yes, he is pass in his exam. બીજી વાત કરીએ તમે બશીરની, now this is yet an another young man you know making a debut today. ભલે સામેની ટીમનો હતો, પણ એનું એ સેમ પ્રેશર છે, પણ એને વિકેટો મળી.
અને બહુ મહત્ત્વની વિકેટો મળી અને એટલા માટે એનું પણ ડેબ્યુ, કારણ કે છ વિકેટ પડી છે એમાંથી તમે બે વિકેટો લેવામાં સફળ થયા, it means કે your contribution to the team is adequate. તો હું માનું છું કે એને અને પાટીદાર આ બંનેને જો જોવા જઈએ, first match they were playing, first international test match they were playing, એ પ્રેશરની અંદર રમીને જે રીતે એ લોકોએ સ્કોર બનાવ્યો અથવા વિકેટ લીધી, I think they have done their job.
જી બિલકુલ. ને એડવર્ડ્સને જે શુભમન ગિલની વિકેટ લીધી ત્યારે હજુ પણ એકતાલીસ વર્ષીય આ ખેલાડીમાં એ જ જનૂન અને વિકેટ ઝડપવાની ગતિ જે કહેવાય કે મોજૂદ હજી પણ છે તેવું કહી શકાય.
Well, Anderson is a legend. એકતાલીસ વર્ષનો ખેલાડી અને હજુ પણ ફાસ્ટ બોલિંગ નાખે છે અને એ જ સ્પીડ, એ જ ગતિ, એ જ લય અને ખાસ કરીને સૌથી મહત્ત્વની વાત છે કે એ જનૂન વિકેટ લેવાનું, સો that is very બહુ ઓછું જોવા મળે એવું આ એને એનું કેરેક્ટર છે અને he is really bowling with a great this thing.
જી
અને જે વિકેટ શુભમન ગિલ પાસેની લીધી છે, જસ્ટ ચોથા સ્ટમ્પ ઉપર બોલ પડે છે અને ત્યાંથી slightly the ball moves away અને વિકેટ કીપર અને ફર્સ્ટ સ્લીપની આસપાસ કેચ ઉડે છે અને કેચ લેવામાં. એન્ડરસનની ઉંમર એકતાલીસ વર્ષ છે. તમે વિચાર કરો કે બશીર અને એક બીજો ખેલાડી, આ બંને ખેલાડીઓએ ગઈ પહેલી મેચમાં ડેબ્યુ કર્યું ને આજે ડેબ્યુ કર્યું. આ બંને ખેલાડીની જે ઉંમર છે અને આ જે એન્ડરસનનો જ્યારે ટેસ્ટ મેચ, પહેલી ટેસ્ટ મેચ રમ્યો ત્યાર પછી આ બંને ખેલાડીઓનો જન્મ થયો છે. Can you believe it? અને એ ખેલાડીઓની સાથે અત્યારે એન્ડરસન રમી રહ્યો છે, નેક્સ્ટ જનરેશન સાથે he is playing, કે જ્યારે એન્ડરસને પહેલી મેચ રમી ત્યારે આ બંને ખેલાડીઓનો જન્મ જ નહોતો થયો. તો આવી જબરજસ્ત એની, look at his fitness, look as look at his no agileness, દરેકે દરેક ક્ષેત્રે આટલું લાંબુ ઇન્ટરનેશનલ ક્રિકેટ રમવું it's very tough job અને particularly to for the fast bowler because they always injured themself. અને આટલા વર્ષો આ જ ફાસ્ટ બોલિંગ, આ જ ટેમ્પરામેન્ટથી નાખવી, I think hats off to him. એની એની જે એનું contribution to the English side is really terrific.
જી ને યશસ્વી જયસ્વાલે જોરદાર ભાગીદારી નોંધાવી, જેમાં રોહિત સાથે ચાલીસ રનની, ગિલ સાથે ઓગણપચાસ રનની, જ્યારે શ્રેયસ સાથે નેવ રનની અને પાટીદાર સામે સિત્તેર રન અને અક્ષર સાથે બાવન રનની ભાગીદારી બનાવી. કેવી કહી શકાય આ યશસ્વીની ભાગીદારીને?
વેલ, સૌથી પહેલી વાત તો એ છે કે બેટ્સમેન કેટલો કોમ્પેક્ટ છે એનો આ દાખલો છે. એની સામે કયો ખેલાડી ઊભો છે, કયો ખેલાડી આઉટ થાય છે, કયો ખેલાડી રન બનાવી શકે એમ છે, કયો ખેલાડી રન નથી બનાવી શક્યો, દરેકે દરેક ખેલાડી સાથે એક જબરજસ્ત પાર્ટનરશિપ, જે પહેલી સૌથી પાર્ટનરશિપ હતી. It was the starting of the match. એકસો ને પાંચ બોલમાં માત્ર ચાલીસ રન બનાવ્યા, but he has done a terrific job. Rohit Sharma સાથેની આ પહેલી પાર્ટનરશિપ. બીજી પાર્ટનરશિપ ગિલ સાથેની બની, એ પણ ઓગણપચાસની. શ્રેયસ સાથે બની, ninety runs they've added between the two. અને ત્યાર પછી યશસ્વી અને પાટીદાર સેવન્ટી રન્સ, અને ત્યાર પછી યશસ્વી અને અક્ષર બાવન રન. સામેના કિરદારો બદલાયા, યશસ્વી જયસ્વાલ હજુ ત્યાં જ છે. હજુ બાકી ચાર વિકેટો એની સામે છે. એનો જે કોન્ફિડન્સ હતો, મેં એને સાંભળ્યો ત્યારે તો એમ લાગ્યું કે મને કે કાલે પણ હું આ જ રીતે નવો દિવસ, નવી ફ્રેશ શરૂઆત કરીશ અને I will try and put my best. તો બેવડી સદી તો ફટકારીશ જ હું, પણ એની પણ આગળ જવાની કોશિશ કરી. એનો અર્થ એ થયો કે આ એવો ખેલાડી બની શકે છે, જો કાલે આખો દિવસ રમે કે તો આ બધા જ ખેલાડીઓ સાથે એની પાર્ટનરશિપ બનશે. So it's a historic sort of a thing. દરેકે દરેક ખેલાડી સાથે understanding, running between the wicket, તમારી આ બધી જ વસ્તુ તમારે એક એક લયમાં લાવીને એની સાથે you know you have to just run and get the runs. I think that is something commanding. એટલે અહીંયા બીજી વસ્તુ એની એ જોવા મળે છે કે how mature he is as a cricketer. Young છે, યુવા છે, વેરી વેરી યંગ, પણ તે છતાં એનામાં મેચ્યોરિટી કેટલી છે, because he knows કે મારે મારા પાર્ટનરની પણ પાર્ટનરનું પણ એટલું ધ્યાન રાખવાનું છે કે જેટલું મારે મારું ધ્યાન રાખવાનું. તો always in that consultation, always in that you know એક ફ્રેન્ડશીપ જેને કહી શકાય, એ ગ્રાઉન્ડ ઉપર પ્રિવેલ થાય છે. તો એનો અર્થ એ થયો કે એજ ડઝન્ટ મેટર. રોહિત શર્મા એનાથી મોટા છે, છતાં પણ એણે જબરજસ્ત પાર્ટનરશીપ બનાવી. ગિલ કે બાકીના બધા જ ખેલાડીઓ, because this man is very young. તો આ એક વસ્તુ બહુ જ મોટી છે. જ્યારે તમે ટેસ્ટ મેચ ક્રિકેટ રમતા હો, જ્યારે તમે લાંબી ઇનિંગો રમવી હોય અથવા તો લાંબા વર્ષો સુધી રમવું હોય, તો this is very important that how many partnership you are creating in one match, and that is what Yashasvi Jaiswal has done it.
એટલે આ વિશાખાપટ્ટનમની જે પીચ છે તે બેટર્સને મદદ કરે છે ને ખાસ કરીને તેવામાં રોહિત શર્માનું ટોસ જીતવું કેટલું મહત્વનું કહી શકાય?
ને this is very good question. Basically test મેચની અંદર ટોસ એક બહુ જ અગત્યની બાબત છે. મોટા ભાગે ટોસ જીતો એટલે તમે બેટિંગ કરો, અને આની પહેલાં બંને વખતે જ્યારે ભારતે બેટિંગ કરી છે, બે ટેસ્ટ મેચ રમાઈ છે, ત્યારે બહુ હ્યુજ ટોટલ એમણે બનાવ્યું છે. મયંક અગ્રવાલે સદી ફટકારી છે, વિરાટ કોહલીએ ફટકારી. સો એવરીબડી એનો આ એક ફૂલ ઓફ રન્સ છે. અહીં જરૂરી બહુ જ હતું કે ભારત ટોસ જીતે, કારણ કે it's all depends upon your luck.
તો ક્યાંક આજે નસીબનું પાંદડું જે છે એ ક્યાંક ખસ્યું અને રોહિત શર્માએ ટોસ જીત્યો. અને રોહિત શર્મા ટોસ જીતીને ઇવન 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 બેન સ્ટોક્સને પૂછવામાં આવ્યું કે what you would have preferred, he said batting. તો ક્યાંક આ ફ્રેશ વિકેટ ઉપર પહેલી બેટિંગ કરવી આહલાદક છે. બોલ બેટ ઉપર બહુ વ્યવસ્થિત આવે છે, એક બાઉન્સ પણ નોન બાઉન્સ છે તમારો અને તમે સારી રીતે બેટિંગ કરી શકો એવી પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે. આજની જે વિકેટો પડી છે એમાં બધી વિકેટો બોલરની જ ગ્રેટનેસના કારણે નથી મળી. ઘણી વિકેટ એવી હતી કે વિકેટો ખેલાડીએ ફેંકી દીધી છે. તો પણ અધરવાઇઝ તમે જોવા જાઓ તો એક બેટિંગ કરવા માટે આઈડિયલ પીચ જે ભારતમાં હોવી જોઈએ, I think એ છે. It it deteriorate, the pitch deteriorates not today but fourth અને ફિફ્થ ડે. તો એ વખતે ડેટેરિયોટ થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ શરૂઆતના ત્રણ દિવસ this pitch has always helped the batters અને that that's a history. અને એ હિસ્ટ્રી પ્રમાણે આજે ટોસ જીતવો મહત્ત્વનો હતો અને એ મહત્ત્વનો ટોસ જીતવામાં સફળતા રોહિત શર્માને મળી. તો ઓલ જે કહેવાય ને, દરેકે દરેક ઇન્ગ્રેડિયન્ટ એક સારી દિશામાં આગળ વધી રહ્યા છે. ટોસ જીત્યા, પાર્ટનરશીપ થઈ, યશસ્વી જયસ્વાલ સારું રમ્યો, દિવસના અંતે ત્રણસો પ્લસ સ્કોર થઈ ગયો. તો I think India has gain what what they were supposed to gain out of this match. અને આ પીચની જો વાત કરો તો રન્સ બનવા જોઈએ, એ આજે પણ બનશે અને કાલે પણ. આજે નો ડાઉટ કે જોવા મળ્યું કે ball has become little slow અને સ્લો પડ્યા પછી એને ટર્ન પણ મળવા મળવા લાગ્યો છે. તો થોડો ઘણો એ એની અસર જે જોવા મળી રહી છે કે જે આવતીકાલ સાંજ સુધીમાં આપણને એની એની તીવ્રતા વધારે જોવા મળે.
ને સાથે જ રોહિત હોય કે પછી ગિલ હોય, શ્રેયસ અને પાટીદાર એવું કહી શકાય કે લાંબુ રમ્યા નથી એમ.
વેલ, એ દુઃખ તો ચોક્કસ રહે જ, કારણ કે then when you are playing, તમે પહેલા બોલે આઉટ થઈ જાઓ તો no one is going to complain, કારણ કે it happens when the new batsman goes on the crease અને suddenly you don't know where શું થઈ શકે છે, વિકેટ જાય છે. તમે આજે ત્રીસ રન બનાવો, ચાલીસ રન બનાવો, સેટલ થઈ જાઓ તો સ્ટ્રોક્સ તમારા આવે છે, you are looking very confident અને then you are making a mistake. I mean, this is something which people doesn't like it you know Shubman ગિલે ગયા વખતે બહુ શાનદાર રમ્યા હતા અને ગયા વર્ષે તો એણે સેન્ચુરી પણ બની, બટ શુભમન ગિલ એને ખબર છે કે this man is trapping me, Anderson is trapping me. A trap એવો કરે છે કે off side the off stump ball નાખ્યો છે, ચોથા સ્ટમ્પે બોલ નાખે છે, ત્યાંથી બોલની મુવમેન્ટ થાય છે, છતાં તમે ફોરવર્ડ ડિફેન્સિવ શોટમાં આગળ જાઓ છો. સ્ટમ્પ ઉપર હોત ને તમે રમો, it's okay, I mean, you can understand that you have tried, પણ you are reaching out. તો ક્યાંક એ પણ એક વસ્તુ કહેવી પડે કે એની જે વિકેટ ગઈ એમાં I I feel કે એને આટલો અનુભવ છે તો he should have really batted well. ત્યાર પછીની જે તમે વાત કરો કે શ્રેયસ આયરની વાત કરો, even he he has thrown his wicket down. અને સૌથી મહત્ત્વનું, અક્ષર પટેલ સામે ખેલાડી ઊભો છે અને એના જ હાથમાં સીધો બોલ રમે છે. Not only that, Bharat out થયો. Bharat was playing well, એક સિક્સ મારી દીધી, છતાં બીજા ત્રીજા બોલે કટ કરવા ગયા અને સીધા પોઈન્ટ ઉપર ગયા. There was no need. Easy catch, હાથમાં ઊભો ઊભો કે. સો અહીંયા આગળ આ વસ્તુ બહુ અગત્યની છે કે ટેસ્ટ મેચ ટેમ્પરામેન્ટ આ ખેલાડીઓમાં ઓછો છે. એમને એમ લાગે છે કે એક છગ્ગો વાગે તો લાવો બીજો ચોગ્ગો મારી લઈએ આપણે. That is not required. You have to stay on the wicket. તમને ખબર છે કે મેચ પતવા આવી છે, બે કે ત્રણ ઓવર્સ બાકી છે અને એ વખતે તમે આવો રેશ શોટ મારો છો. બધાને ખ્યાલ હોય કે છેલ્લે જ્યારે વિકેટ, મીન્સ કે એકાદ બે ઓવર બાકી હોય ત્યારે ઓલવેઝ પ્રેશર આવવાનું જ છે અને પ્રેશરમાં તો તમારે એ ઓવર શાંતિથી રમવાની છે અને એમાં તમે આવા શોટ મારો તો ક્યાંક લોકોને ગળે નથી ઉતરતું. તો એક એ પણ કહેવાય કે હા, they were not able to convert those runs into fifty, they were not able to convert the runs into hundred or more than, like Yashasvi did it. Yashasvi પચાસ બનાયા, સો બનાયા, દોઢસો બનાયા, still going great guns.
જી બિલકુલ. અને જે વિશાખાપટ્ટનમની જે અત્યારે અંદર ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે મેચ રમાઈ રહી છે તેમાં ભારત અત્યાર સુધી છ વિકેટો તો ગુમાવી જ રહ્યું છે, પરંતુ ત્રણસો પ્લસનો સ્કોર પણ ભારતે બનાવ્યો છે. તો કઈ તરફ આ મેચ જઈ રહી છે?
Well, it's very early to say, but uh, yes, uh, India has done well. ત્રણસો પ્લસનો સ્કોર બન્યો છે, નો ડાઉટ અબાઉટ it. છ વિકેટો ગુમાવી છે, that is very important. કાલે યશસ્વી જયસ્વાલને બેવડી સદી કરવા માટે ખેલાડીઓની જરૂર પડશે, એટલે અશ્વિન છે એને લાંબી ઇનિંગ રમવી પડશે, એને ડબલ સેન્ચુરી મારવા માટે સપોર્ટ કરવો પડશે, એ પહેલી વાત છે. અને બીજું, ભારત જો ચારસો પ્લસનો સ્કોર કરે છે, ચારસો પચાસની આસપાસ, if you are able to reach, તો હું માનું છું કે we have that advantage of batting first. જો આપણે એટલું નથી કરી શકતા, ત્રણસો એંસી પંચ્યાસી કે ચારસોની અંદર આઉટ થઈએ છીએ, તો હું માનું છું કે એ એડવાન્ટેજ એ ઇંગ્લેન્ડને પણ મળી શકે છે. એ પણ આ વિકેટ ઉપર સારી રીતે બેટિંગ કરી શકે એમ છે.
જી બિલકુલ અશોકજી, જે અત્યારે આજે બીજો દિવસ છે, આ બીજી ટેસ્ટ મેચ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેનો વિશાખાપટ્ટનમમાં જે રમાઈ રહી છે ત્યારે ભારતે ટોસ જીતીને બેટિંગનો પ્રથમ નિર્ણય લીધો છે ને ખાસ કરીને છ વિકેટો ભારત ગુમાવી ચૂક્યું છે અને ત્રણસો પ્લસનો સ્કોર પણ ભારતે કર્યો છે. તેને લઈને આજે આપણે વાત કરી. ચર્ચામાં આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ બસ અમારા કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.